પૂર્ણમેવ વશિષ્ય એટલે વધીએ છે. જીરોમાંથી જીરોને બાદ કરો તો પણ એવી જ રીતે એનામાંથી એને બાદ કરો તો પણ એ જ રહે છે. બધાને વ્યાપીને પણ એ બધાથી બહાર છે, માટે એનું નામ દિગંબર છે. દિગંબર બધાને વ્યાપી રહ્યો છે, છતાં પણ એને કોઈ વ્યાપી શકતું યવશિષ્ટ. આવો જે આત્મકામ, પૂર્ણકામ, આત્મારામ, નિષ્કામ, એ ક્યાં વસે છે? આત્મારામ છે. પોતાના આત્મામાં જ, પોતાના સ્વરૂપમાં જ એ સ્થિત છે. એ ક્યાં વસી રહ્યો છે? વન વિશ્રામો. ક્યાં વસે છે? વનમાં, જંગલમાં. અને જુઓ, ગુરુ મહારાજ જ્યાં જ્યાં આગળ પણ રહ્યા, મોટા ભાગે શિવાલયોની અંદર, ગામની બહાર, જંગલની અંદર એટલે ગામથી દૂર, વાડીઓમાં, વગડાઓમાં તમને રંગ મહેલ સાંભળવા નહીં મળે, અવધૂત મહેલ સાંભળવા નહીં મળે, અવધૂત વાડી સાંભળવા મળશે, કુટીર સાંભળવા મળશે. એવું સાંભળવા મળે છે ને? રંગ મહેલ સાંભળવા મળ્યું? હે? કુંજ, શાંતિની કુંજ. કુંજ, કુંજ કોને કહેવાય? કે જે લતા પર્ણોથી આચ્છાદિત હોય. કેમ એવામાં રહે છે? એને પોતાને કોઈ ઈચ્છા જ નથી. તો આત્મા રામો વન વિશ્રામો, એ વનમાં વિશ્રામ કરે છે. વન વિશ્રામો વરવર્ણી. આ વાતને સમજવા માટે એક બહુ સુંદર પદ ગુરુ મહારાજે અવધૂત ગાયું છે.
હો નિરંજન પદ તો મુખ સે ન બરણ્યો જા, નિરંજન પદ તો મુખ સે ન બરણ્યો જા, નિરંજન પદ તો મુખ સે ન બરણ્યો જા. નહીં ઉજિયારા નહીં વો કાલા, નૂર હી નૂર અપાર, નહીં ઉજિયારા નહીં વો કાલા, નૂર હી નૂર અપાર. બિન દેખત દીખ પડે સહજ હી, બિન દેખત દીખ પડે સહજ હી દેખત અંધા યાર, નિરંજન પદ તો મુખ સે ન બરણ્યો જાય, નિરંજન પદ તો મુખ સે ન બરણ્યો ન જાય.
બિન દેખે, હજુ સુધી એને જોયો નથી, પણ દીખ પડે સહજ હી, એટલે કે બીજું બધું જોવાનું બંધ કરીએ અને અંદર જોવામાં આવે ત્યારે એ સહજાવસ્થામાં દેખાય છે. પણ જ્યારે દેખાઈ જાય છે ત્યારે પછી હવે બીજું કંઈ જોવાનું રહેતું, બીજું કંઈ જોઈ શકાતું અને આંધળો થઈ જાય. આંધળો થઈ જાય છે that means એ બીજું જોતો હોવા છતાં પણ, અને જો ગુરુ મહારાજની સ્થિતિ, આંખ ખુલ્લી છે છતાં કોઈ બોલતું હોય તો એ સાંભળતા નથી. એટલે એક આપણે ત્યાં પ્રણાલી છે કે કંઈ પણ બોલતા પહેલા ગુરુદેવ દત્ત બોલવું પડે. કેમ? તો કે ગુરુ મહારાજની એમની બ્રહ્મ સ્થિતિમાંથી એ થોડાક બહાર આવે, એમના આત્માનંદમાં જે રમમાણ થયેલા છે એમાંથી આપણી સામે જુએ. જો ભજનમાં ભીડ પડી છે, દોડો વહેલા નિજાનંદમાં મસ્ત. કાન છે છતાં એ સાંભળતા નથી એવું નથી, સાંભળવાની એમની મનસ્થિતિ નથી. એટલા બધા એ પોતાના આત્મા રામમાં ડૂબી ગયેલા છે, પોતાના સ્વરૂપમાં નિમગ્ન થયેલા છે. હવે એનું વર્ણન કરવાની શક્તિ જીભની અંદર, કોની જીભમાં? મારી નહીં, એમની પોતાની જીભમાં નથી એવું કહી રહ્યા છે. તો હું તો કેવી રીતે વર્ણી શકું? નિરંજન પદ તો મુખસે ન બરણ્યો જાય, પણ અહીંયા આગળ ઈશારો કરી રહ્યા છે.
નહીં વો અંદર નહીં વો બાહિર, દોનો સે પર પાર, નહીં વો અંદર નહીં વો બાહિર, દોનો સે પર પાર. અંદર બાર સમાયે ઉસમે, અંદર બાર સમાયે ઉસમે, વો સબ ગોલંકાર, નિરંજન પદ તો મુખ સે ન બરણ્યો જાય, નિરંજન પદ તો મુખ સે બરણ્યો જાય. ઊંચા નીચા સમ ચોખુણના, નહીં બર્ણ આકાર, ઊંચા નીચા સમ ચોખુણના, નહીં વર્ણ આકાર.
આ બ્રહ્મ સ્વરૂપનું વર્ણન છે.
નિર્ગુણ સિરગુણ ઉસકે બાંધે.
નિર્ગુણ સિરગુણ ઉસકે બાંધે.
મીન જગ જગ કિરતાર, નિરંજન પદ તો મુખ સે ન બરણ્યો જાય.
નિરંજન પદ તો મુખ સે ન બરણ્યો જાય.
આ ભજન ગાયું છે કોઈ દિવસ? સાંભળ્યું છે કોઈ દિવસ? કેવી રીતે સંભળાય, કેવી રીતે ગવાય? આ વાણી, આ ભાષા, આ કલમ, અરે આ જગતમાં અસ્તિત્વમાં આવેલા હિન્દુ વૈદિક સનાતન ધર્મના જ કેટલા બધા સંપ્રદાયો છે કે જે પોતે સગુણવાદિતાને સિદ્ધ કરવા માટે નિર્ગુણવાદિતાનું ખંડન કરે છે. એવા કેટલાય સંપ્રદાયો છે કે જે પોતાની નિર્ગુણવાદિતાને સિદ્ધ કરવા માટે સગુણવાદિતાનું ખંડન કરે છે. પણ ધન્ય છે, ધન્ય છે ગુરુ મહારાજ, જેમણે આપણને એવું શીખવાડ્યું છે કે ભગવાન સગુણ પણ છે, ભગવાન નિર્ગુણ પણ છે. અરે સગુણ નિર્ગુણથી એ પર છે. આ ઝઘડામાં ના પડો, ભજન કરીને એને જાણી લો. સગુણ નિર્ગુણ શું શબ્દ શું છે?
નિર્ગુણ સિર ગુણ ઉસકે બાંધે.
નિર્ગુણ ને સગુણ ને એણે બાંધ્યા છે. નિર્ગુણ ને સગુણ એ નથી. તમે માનો છો તો તમારી માન્યતાના કારણે આપણે જોઈ ગયા, જે જેવી ભાવના કરે છે એ રૂપે ભગવાન પ્રગટ થાય છે. ભાવિત ભક્તમ ભવદાવમ, જે જેવી ભાવના કરે છે એ રૂપે ભગવાન પ્રગટ થાય છે. ભક્તેચ્છા પરિપૂર્ણ અમર્થો અવિનાશી. સગુણ માને તો સગુણ રૂપે આયા, નિર્ગુણ માને તો નિર્ગુણ રૂપે અનુભવ કરાવ્યો. જહાં જિસને માના મના રહા હે. પણ તમે જેને બાંધી શકો એ તમે હો ખરા? યાદ કરો, પરમ દિવસે વાત, ગઈકાલે કદાચ વાત કરી હતી કે કોણ 5 કપ ચા પી ગયું? એ પ્રશ્ન કોણે કર્યો? તો જેણે પ્રશ્ન કર્યો એણે પીધી? તો જે બાંધી શકે છે એ બંધાય ખરો? તો એ સગુણ નિર્ગુણને બાંધી શકે છે, એનો મતલબ છે સગુણ નિર્ગુણથી પર.
પર છે.
તો આ સાંપ્રદાયિક ઝઘડાનો, આ વાદ વિવાદનો ગુરુ મહારાજે છેદ ઉડાડીને આપણને કેટલો ક્લિયર મેસેજ આપ્યો છે. અને આનાથી સમજાય છે કે એમની ગરિમા શું છે, આનાથી સમજાય છે એમની સાહિત્યિક ઊંચાઈ શું છે. આગળ.
હો દેખે સો તો કહન ન પાવે, કહે ન દેખ્યા સાર. દેખે સો તો કહન ન કહે ન દેખ્યા સા. सबके अंदर सबसे न्यारा, सबके
अंदर सबसे न्यारा,
सबके अंदर सबसे न्यारा, રંગ રૂપ આધાર, નિરંજન પદ તો મુખ સે ન ભરણ્યો જા, નિરંજન પદ તો મુખ સે ન ભરણ્યો જા, નિરંજન પદ તો મુખ સે ન ભરણ્યો, મુખ સે ન ભરણ્યો, મુખ સે ન ભરણ્યો જા.
કદાચ આટલા ગોળ વિષયને હું પોતે પણ પ્રથમ વખત એક્સપ્લેન કરી રહ્યો છું અને હજુ અહીંયા પ્રથમ સત્ર પૂરું થાય છે અને લગભગ ખૂબ ઝડપી.